ભોપાલ ખાતે યોજાયેલ રાષ્ટ્રીય કક્ષાની બહુભાષીય સેમિનારમાં પંચમહાલનું પ્રતિનિધિત્વ આચાર્ય ચેતનભાઈ માસ્ટરે કર્યું. મધ્યપ્રદેશના ભોપાલ ખાતે આવેલી આરઆઈઈ સંસ્થાન ખાતે એકત્રીસમી જાન્યુઆરીથી ચોથી ફેબ્રુઆરી એટલે કે પાંચ દિવસીય બહુભાષીય અને બહુસંસ્કૃતિક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશના ત્રણ રાજ્યો અને બે કેન્દ્ર શાસિત રાજ્યો મળી કુલ પાંચ દેશો વચ્ચે યોજાયેલી આ સેમિનારમાં ગુજરાતભરમાંથી ચૌદ જેટલા શિક્ષકોએ ગુજરાતનું પ્રતિનિધિત્વ કર્યું હતું, જેમાં પંચમહાલ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરવાનું સૌભાગ્ય હાલોલ પંથ પંચમહાલ પંથકમાં સતત સેવાકીય પ્રવૃત્તિઓમાં અગ્રેસર રહી સતત તમામ સમાજના હિત અને શિક્ષણના હિતનું કાર્ય કરતા હાલોલ પંચમહાલના સામાજિક કાર્યકર અને શિક્ષણ જગતના માંધાતા ગણાતા શિક્ષક અને હાલોલ તાલુકાની પ્રતાપપુરા પ્રાથમિક શાળાના આચાર્ય એવા ચેતનકુમાર શાંતિલાલ વાણંદ માસ્ટરને પ્રાપ્ત થયું હતું. જેમાં ચેતનકુમાર વાણંદે ભોપાલ ખાતેની આ પાંચ દિવસીય સેમિનારમાં હિસ્સો લઈ રાષ્ટ્રીય કક્ષાના શિક્ષણ જગતના મહાનુભાવો આર આઈ એનસીઈઆરટી મંડળના ડીન ડૉક્ટર મંડલ સાહેબ, ડૉક્ટર સુરેશ મકવાણા તેમજ ગુજરાત રાજ્યના પૂર્વ નિયામક રાઘવજી માઘડ સહિત શૈક્ષણિક જગતના પાંચ રાજ્યોમાંથી ઉપસ્થિત રહેલા પચાસથી વધુ શિક્ષણવિદોની હાજરીમાં પંચમહાલની દર ચાર ગાઉએ બદલાતી પોતીકી બહુભાષી અને વિભિન્નતા પણ માં પણ ભિન્નતા ધરાવતી પંચમહાલની બહુસંસ્કૃતિને રાષ્ટ્રીય કક્ષાએ ઉજાગર કરી પંચમહાલ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરી પંચમહાલ જિલ્લાનું નામ ભોપાલ ખાતે અંકિત કર્યું હતું. જ્યારે આ પાંચ દિવસીય સેમિનારના અંતે ઉપસ્થિત તમામ શિક્ષણ જગતના મહાનુભાવોનું અભિવાદન કરી તેઓનો આભાર વ્યક્ત કરવાનું સૌભાગ્યપૂર્ણ અવસર પણ પંચમહાલનું પ્રતિનિધિત્વ કરતા આચાર્ય અને શિક્ષક એવા ચેતનકુમાર શાંતિલાલ માણંદ માસ્ટરને પ્રાપ્ત થયું હતું.